તારીખ બે નવ બે હજાર ચોવીસના રોજ માલપુર પોલીસ સ્ટેશન હદમાં આવેલા રામપુર ગામ ખાતે રણછોડભાઈ કાળાભાઈ ખાટ નાઓની પુત્રવધુને ઉલટીઓ થતાં એમના પિયર પક્ષના એના સાસુ સાથે તેઓને હોસ્પિટલમાં સારવાર માટે મેઘરજ લઈ ગયેલા. ત્યારબાદ તેઓને ત્યાંથી રિફર કરતા મોડાસા કૃષ્ણ હોસ્પિટલ ખાતે લાવતા તેઓ સારવાર દરમિયાન મરણ ગયેલ. જે બાબતે તેમના પિયર પક્ષના માણસોનો આક્ષેપ એમના સાસરી તરફ સાસરી પક્ષના માણસો પર હોય, તેઓનું બસોથી ત્રણસો માણસોનું ટોળું રામપુરા ગામે ભેગું થયું અને તેઓ કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે પોલીસે જરૂરી ચુસ્ત બંદોબસ્ત રાખેલો. જે દરમિયાન ટોળાના અમુક તોફાની તત્વો ઉશ્કેરાઈ ગઈ અને ફરિયાદ જે એમના સાસરી પક્ષના માણસો છે એમના ઘરની બાજુમાં આવેલું છાપરું સળગાવી દીધું અને તોડફોડ કરવાનું ચાલુ કરતા પોલીસે તેઓને સમજાવવા જાય તેમ છતાં પણ તેઓ માનેલ નહીં અને પોલીસ પર પણ ઘર્ષણ પોલીસ સાથે થયેલું, જેમાં પોલીસ અધિકારી અને જવાનોને પણ ઈજાગ્રસ્ત થયેલ, પોલીસની ગાડીના કાર તૂટી ગયેલ અને તેમજ આ જે સાસરી પક્ષના માણસો છે એમના ઘરનું બાજુનું છાપરું સળગાવી દીધેલું એ લોકોએ અને ઘરમાંથી પચાસ હજારની મત્તાની લૂંટ પણ કરીને લઈ ગયેલા. જે બાબતે માલપુર પોલીસ સ્ટેશનમાં આ લોકો અઠ્યાવીસ માણસોના નામજોગ તેમજ બીજા બસો માણસોના ટોળા ઉપર સરકાર તરફે પીએસઆઈ શ્રી પીડી ગોહિલ નાઓએ ફરિયાદ આપેલી છે. જે બાબતે તપાસ આગળની કાર્યવાહી ચાલુ છે.
કેટલા સાહેબ, કેટલા પોલીસ કર્મચારીઓની ઈજાઓ પહોંચી, કેટલા વાહનોને ટોટલ નુકસાન થયું?
બે પીએસઆઈ, બે પીઆઈ અને બીજા આઠથી દસ પોલીસ કર્મચારીની ઈજા થયેલી છે નાની મોટી, તેમજ એક મેઘરજ પોલીસ સ્ટેશનના સરકારી વાહનને નુકસાન થયેલ છે.
સર, મહિલાનો મૃતદેહ હજુ સ્વીકારવામાં નહીં આવ્યો પરિવારજનો દ્વારા. આ મૃતદેહ ક્યાં રાખવામાં આવ્યો છે અને
મહિલાના પરિવારજનોનો એમને સાસરી પક્ષ ઉપર એને મારી નાખી છે તેવા આક્ષેપ છે અને એ બાબતે તપાસ આપણે અકસ્માતનો ગુનો નોંધી અને પીઓને પીએમ કરાવવાની કાર્યવાહી ચાલુ હતી. એ દરમિયાન આ લોકો ઉશ્કેરાઈને આ બનાવ બનેલો છે અને હાલ સુધી એમને લાશ સ્વીકારેલ નથી અને તેને લાશને કોલ્ડ સ્ટોરેજમાં પોલીસ દ્વારા મૂકવામાં આવેલ છે.
સર, લાશ સ્વીકારવામાં નહીં આવે તો આગળની શું કાર્યવાહી રહેશે મૃતદેહ લઈને?
લાશ સ્વીકારવામાં નહીં આવે તો આગળની જે એને સમજાવટ કરવામાં આવશે અને જે આગળની કાર્યવાહી કરવામાં આવશે.